Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની વિધાનસભાની ખાલી પડેલી બે બેઠકો માટેની પેટા ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ. ભાજપે બે અને કોંગ્રેસે એક ઉમેદવારના નામની જાહેરાત કરી. રાજ્યની 8 હજાર 326 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. N.F.S.A. કેવાયસી માટે દાંતાના વહીવટદારે નિઃશુલ્ક ઘઉંનું વિતરણ કરીને અનોખું અભિયાન શરૂ કર્યું. GCAS પોર્ટલ મારફતે પ્રથમ તબક્કામાં સ્નાતક કક્ષાના વિવિધ અભ્યાસક્રમોમાં 61 હજારથી વધુ વિદ્યાર્થીઓએ પ્રવેશ નિશ્ચિત કર્યો. એક સપ્તાહ દરમિયાન રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને આઈપીએલની ક્વોલિફાયર -ટુની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને હરાવીને પંજાબ કિંગ્સ ફાઇનલમાં પ્રવેશ્યું. સમાચાર વિગતવાર. રાજ્યમાં ખાલી પડેલી વિધાનસભાની કડી અને વિસાવદરની બેઠકોની પેટાચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે. આગામી 19 જૂને મતદાન થશે, ત્યારે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીએ ચૂંટણીની તૈયારીઓ કરી લીધી છે. આ વિધાનસભાની ચૂંટણી માટે ભાજપે ગઈકાલે બે ઉમેદવારોની જાહેરાત કરી હતી, જ્યારે કોંગ્રેસે એક ઉમેદવાર જાહેર કર્યો છે. ભાજપે કડી માટે રાજેન્દ્ર ચાવડા અને વિસાવદર બેઠક માટે કિરીટ પટેલના નામની જાહેરાત કરી છે, જ્યારે કોંગ્રેસે કડી માટે રમેશ ચાવડાની ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે. અગાઉ આપ અને પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. રાજ્યની 8 હજાર 326 ગ્રામ પંચાયતોની ચૂંટણી આગામી 22 જૂને યોજાનારી છે. રાજ્ય ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ અનુસાર આજે ચૂંટણી માટેનું વિધિવત જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે. આ જાહેરનામું પ્રસિદ્ધ થવાની સાથે જ ઉમેદવારી પત્રક ભરવાની મુદ્દત પણ શરૂ થશે. કાર્યક્રમ મુજબ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9 જૂન છે. ફોર્મ ચકાસણી 10મી જૂન અને ફોર્મ પરત ખેંચવાની મુદત 11મી જૂન જાહેર થઈ છે. અહીં ઉલ્લેખનીય છે કે 22મી જૂનના રોજ ઉક્ત તમામ ચૂંટણી માટે મતદાન થશે, જેની મતગણતરી 25મી જૂનના રોજ થશે. સસ્તા અનાજની દુકાનોમાં રાશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે સરકાર મહત્તમ પગલાં લઈ રહી છે, ત્યારે આદિવાસી વિસ્તાર એવા અંબાજીના દાંતા પંથકના ગરીબ અને આદિવાસી લોકોમાં રાશન કાર્ડની ઈ કેવાયસી કરવા માટેની જાગૃતિ લાવવા માટે અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદાર એન.જે. ચૌધરીએ એક અનોખી કામગીરી હાથ ધરી છે. તેઓ તેમના ખેતરમાં આ વખતે ઘઉંનો પાક સારો થતાં તેમણે ગરીબ અને નિરાધાર લોકોને ઘઉંનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે.
મારે આ સાલ ખેતીનો ઘઉંનો પાક થોડો સારો થયો, તો મેં વિચાર્યું કે અંબાજીની અંદર ગરીબ લોકોને 50 મણ ઉપર ઘઉંનું વિતરણ મારે નિઃશુલ્ક કરવાનું છે. એવું મેં નક્કી કરેલું હતું. ઘઉંનું વિતરણ કરવાનું તો નિઃશુલ્ક વિતરણ, એ વિતરણ પણ કર્યું અને લોકોને સમજૂત પણ કર્યા કે ઈ કેવાયસી લોકો તમે કરાવો, ઈ કેવાયસી નહીં કરાવો, તમારો સરકાર જે પુરવઠો આપે છે એ ઈ કેવાયસી વાળા લોકોને જ મળશે, જેનું ઈ કેવાયસી થયેલું હશે એમને. જેને ઈ કેવાયસી નહીં હોય એ લોકોને કોઈ પુરવઠો સરકાર આપવાની નથી.
રાજ્યમાં અત્યાર સુધીમાં 85 ટકાથી વધારે NFSA રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયું છે. ત્યારે સાચા રેશન કાર્ડ ધારકોને અનાજનો લાભ આપવા સરકાર સતત પ્રયત્નશીલ છે. આ માટે કાર્ડ ધારકોને હવે ઘરે બેઠા my ration app દ્વારા ઈ કેવાયસીની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. NFSA રેશન કાર્ડ ધારકોને સમયસર પૂરતો અનાજનો જથ્થો મળી રહે તે માટે સત્વરે ઈ કેવાયસી કરાવી લેવા રાજ્ય સરકાર દ્વારા ખાસ અનુરોધ કરાયો છે. રાજ્ય સરકારે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો NFSA હેઠળ મફત અનાજ વિતરણ યોજનાની અવધિ 5 જૂન સુધી લંબાવી છે. અગાઉ આ યોજના 31 મે સુધી લાગુ હતી. તમામ લાભાર્થીને 5 જૂન સુધીમાં યોજનાનો લાભ મેળવી લેવા ડાંગ જિલ્લા પુરવઠા તંત્રની યાદીમાં જણાવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabad ખાતે ગુજરાત લોકકલા ફાઉન્ડેશન દ્વારા આયોજિત ઇન્ડિયન ફોક કાર્નિવલમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે લોકનૃત્યો તથા લોકસંગીતનો આસ્વાદ માણ્યો હતો. મુખ્યમંત્રીએ લોકકલાના સંવર્ધન માટે આયોજિત આ કાર્યક્રમના આયોજન બદલ ગુજરાત લોકકલા ફાઉન્ડેશનને અભિનંદન આપ્યા હતા અને સમગ્ર કલા જગતને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ઇન્ડિયન ફોક કાર્નિવલનો ત્રિદિવસીય આયોજનનો ગઈકાલે અંતિમ દિવસ હતો, જેમાં ગુજરાત, બંગાળ, મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, ઓડિશા સહિતના પ્રદેશોના નૃત્યો અને લોકગીતો પ્રસ્તુત કરાયા હતા. આ રાષ્ટ્રીય સ્તરના મહોત્સવમાં સમગ્ર દેશભરમાંથી 1000થી વધુ લોક કલાકારો સહભાગી થયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે GCAS પોર્ટલ દ્વારા પહેલા તબક્કાના પહેલા ભાગની પ્રવેશ કામગીરી હેઠળ પ્રવેશ નિશ્ચિત કરાયા છે. અત્યાર સુધીમાં 61,540 વિદ્યાર્થીઓએ પ્રવેશ નિશ્ચિત કર્યો છે. આ તબક્કાના આગામી 3 ભાગ હેઠળ આગળની પ્રવેશ કામગીરી હાથ ધરાશે, જ્યારે આવતીકાલથી પ્રવેશ માટેનો બીજો તબક્કો શરૂ થશે.
સરકાર 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે યુવાનો માટે વિવિધ ત્રણ સ્પર્ધાઓનું આયોજન કરી રહી છે, જેમાં નિબંધ, ચિત્ર અને સોશિયલ મીડિયા પ્રભાવકોની સ્પર્ધાનો સમાવેશ થાય છે. સાંભળીએ એક અહેવાલ.
સ્વતંત્રતા દિવસને લઈ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ સ્પર્ધાઓ યોજાશે. પ્રથમ દ્વિભાષી સ્પર્ધાનો વિષય છે ઓપરેશન સિંદૂર, આતંકવાદ સામે ભારતની નીતિને ફરીથી વ્યાખ્યાયિત કરવી. સ્પર્ધાના ટોચના ત્રણ વિજેતાઓને 10,000 રૂપિયાનું રોકડ ઇનામ અને લાલ કિલ્લા પર સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લેવાની તક મળશે. ઇચ્છુક સહભાગીઓ સ્પર્ધામાં ભાગ લેવા my GOV વેબસાઇટની મુલાકાત લઈ શકે છે. બીજી સ્પર્ધામાં સરકારે તમામ ઉભરતા સોશિયલ મીડિયા પ્રભાવકોને ભારતીય સ્વતંત્રતા સાથે સંકળાયેલ કોઈપણ સ્મારક અને સ્થળની મુલાકાતના વિડીયો અને રીલ્સ બનાવવા આમંત્રિત કર્યા છે. દરમિયાન નયા ભારત સશક્ત ભારત વિષય પર ચિત્ર સ્પર્ધા પણ યોજાશે. ત્રણેય સ્પર્ધા માટે ભાગ લેવાની અંતિમ તારીખ 30 જૂન છે. સમાચાર વિભાગથી સંસ્કૃતિ ભુંડિયા, આકાશવાણી, Ahmedabad.
રાજ્યમાં આગામી 7 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. દરમિયાન હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉત્તર, દક્ષિણ અને પૂર્વ ગુજરાતના સીમાડાના જિલ્લાઓ અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓના છૂટાછવાયા સ્થળ પર આજે તેમજ મંગળવાર અને બુધવારે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. લોકોમાં વધુને વધુ ધાર્મિક ભાવના પ્રસરે અને ભક્તિ તરફ વળે તેવા આશય સાથે ડાંગ જિલ્લામાં વધુ 10 હનુમાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ ડાંગના આશરે 2.25 લાખ વનવાસીઓના જીવન ઉત્થાન માટે 311 હનુમાન મંદિરો બાંધવાના સંકલ્પ સાથે હનુમાન મંદિર નિર્માણ યજ્ઞનો પ્રારંભ કર્યો હતો.
આપણે બધાની સાથે રાખીને, આખા સમાજને સાથે રાખીને બનાવીએ, એટલે જે અડધા પૈસા આપે એના નામનું મંદિર બને એવું આયોજન થયું. અને એનું ફળ સ્વરૂપ આપ સૌ પૂરા ડાંગમાં જોઈ રહ્યા છો કે દાતાઓ પણ ખૂબ એકદમ એક્સાઇટ છે. જે ગામમાં મંદિરો બન્યા એ ગામમાં બહુ ઉત્સાહ છે.
ઉનાળુ વેકેશનમાં કેન્દ્રશાસિત પ્રદેશ દમણ પ્રવાસીઓ માટે પસંદગીનું સ્થળ બન્યું છે. હાલ ચોમાસા પૂર્વેની પ્રવૃત્તિઓના કારણે દમણના દરિયામાં ભરતી ચાલી રહી હોવાથી તમામ બીચ પર હજારોની સંખ્યામાં પ્રવાસીઓ જોવા મળી રહ્યા છે. પ્રવાસીઓ ઐતિહાસિક કિલ્લાઓ, ચર્ચ અને એશિયાનું સૌથી મોટું પક્ષીઘર સહિતના સ્થળોની મજા માણી રહ્યા છે. આ અંગે સુરતના પ્રવાસી ઈશિકા આઈસ્ક્રીમવાલાએ પ્રતિક્રિયા આપી.
આપણા દમણમાં જે બીચ એરિયા ને બધું બેસવા માટે, ટુરિઝમ માટે જે પ્રમાણે બેઠક બનાવી છે એ પ્રમાણે બધા જ લોકો એન્જોય કરી શકે. અને જો એવું બપોરનો ટાઈમ હોય અને આપણે અહીંયા એશિયાનું સૌથી મોટું પક્ષીઘર બન્યું છે, જેમાં બધા જ લોકો સાથે મળીને એન્જોય કરી શકે. ત્યાં વિવિધ વિવિધ પ્રકારના પક્ષીઓ બી છે. આપણે જોઈએ દેવકા છે, જંપોર છે. દેવકામાં તો સારો એવો ગાર્ડન બી ડેવલપ થઈ ગયો છે, જેમાં નાની ટોય ટ્રેન છે, જેનાથી નાના મોટા બધા જ સાથે મળીને ટ્રેનમાં એન્જોય કરી શકીએ છીએ.
Indian Premier League IPL T20 ક્રિકેટમાં પંજાબ કિંગ્સ ફાઇનલમાં પહોંચી ગઈ છે. પંજાબ કિંગ્સે ગત રાત્રે ક્વોલિફાયરની બીજી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને 5 વિકેટે પરાજય આપ્યો. Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં મુંબઈની ટીમે નિર્ધારિત 20 ઓવરમાં 6 વિકેટે 203 રન બનાવ્યા. જવાબમાં પંજાબ કિંગ્સે 19 ઓવરમાં 5 વિકેટ ગુમાવી 207 રન બનાવી મેચ જીતી લીધી હતી. આ મેચ સાથે જ પંજાબ કિંગ્સ આવતીકાલે Ahmedabad માં રમાનારી ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે રમશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી બે બેઠકો માટેની પેટા ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ. ભાજપે બે અને કોંગ્રેસે એક ઉમેદવારના નામની જાહેરાત કરી. રાજ્યની 8 હજાર 326 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. N.F.S.A. કેવાયસી માટે દાંતાના વહીવટદારે નિઃશુલ્ક ઘઉંનું વિતરણ કરીને અનોખું અભિયાન શરૂ કર્યું. GCAS પોર્ટલ મારફતે પ્રથમ તબક્કામાં સ્નાતક કક્ષાના વિવિધ અભ્યાસક્રમોમાં 61 હજારથી વધુ વિદ્યાર્થીઓએ પ્રવેશ નિશ્ચિત કર્યો. અને એક સપ્તાહ દરમિયાન રાજ્યભરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 45 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.